નમસ્કાર. જંબુસર તાલુકાના નોબાર ગામે મુખ્ય માર્ગ પર વર્ષો જૂનો વડ ધરાશાયી થતા ગામની પરબ અને એક એક દુકાન ખૂબ મોટી નુકસાન થયેલ છે. આજ વહેલી સવારથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે. જંબુસર તાલુકાના નોબાર ગામના વર્ષો જૂનો વડ વૃક્ષ પડવાથી ત્યાંની નીચે કેબિન દુકાન ઉપર પડવાથી ખૂબ મોટું નુકસાન થયું છે. પ્રાપ્ત માહિતી મેળવતા કોઈ જાનહાનિ થઈ નથી. હજુ આજુબાજુ બીજા વૃક્ષો વડ વૃક્ષ પણ પડવાથી શક્યતા એવું ગામ લોકોનું કહેવું છે. આ વડ વહેલી તકે ઉતારી લેવામાં આવે તો સારું. ત્યાં મુખ્ય માર્ગ હોવાથી કોઈ જાનહાનિ ના થાય એવું ગામ લોકોનું કહેવું છે. આ બનાવની જાણ વન વિભાગ પોલીસને કરવામાં આવી છે. હજુ વડ ઉતા ઉતારવાની શક્યતા છે એવું ભય સતાઈ રહેલો છે એવું ગામના લોકો દ્વારા કહેવામાં આવ્યું છે. હજુ અડધો વડ ધરાશાયી થયેલો છે. હજુ એવી શક્યતા છે કે હજુ વડ પડે એવી શક્યતા ત્યાં સર્જાઈ રહી છે. વહેલીમાં વહેલી તકે આ વડ ઉતારી લેવામાં આવે એવી ગામ લોકોમાં માંગ ઉઠી છે.